હા ચોક્કસ રાષ્ટ્રીય હિન્દુ સંઘ કરીને અમે એક સંસ્થા બનાવી છે એક બિન રાજકીય એક સંગઠન બનાવ્યો છે અને એ સંગઠન લવજિહાદ ઉપર કામ કરશે ગૌ હત્યા થાય છે ગૌ હત્યા કેવી રીતે બંધ થાય અને ગાયોનું કેવી રીતે સંવર્ધન થાય એ ઉપર કામ કરશે અને સાથે સાથે દરેક વ્યક્તિની અંદર રાષ્ટ્રવાદ જાગે અને રાષ્ટ્રને સમર્પિત વ્યક્તિ થઈ જાય ભાવના અને કામ કરશે હા ચોક્કસ આ સંગઠન નો ગુજરાત ની સમગ્ર ભારત ની અંદર કાર્યક્ષેત્ર રહેશે અમે પેલી શરૂઆત અહિયાં ગુજરાત થી કરીએ છીએ અને અમે અમને વિશ્વાસ છે અમને સરદા છે કે આ અમે સંગઠન એક શુદ્ધ હેતુથી હિન્દુ સમાજને સંરક્ષણ માટે હિન્દુ સમાજની અંદર જાગૃતિ આવે અને લવ જ્યાદ બંધ થાય ગૌ હત્યા બંધ થાય એના માટે અમે આ જો સંગઠન બનાવ્યો છે અને એ શુદ્ધ ભાવનાથી બનાવ્યો છે શુદ્ધ ભાવનાથી બનાવ્યો છે અમને વિશ્વાસ છે કે ગુજરાત અને સમગ્ર ભારતની અંદર ધીરે ધીરે એ બધો પોતાનું કામ કરતો થશે ચોક્કસ જે લવ ની ઘટના બને છે

આ ચોક્કસ બહુ જરૂરિયાત છે આપે ઘણા બધી જગ્યા આજે વિશ્વની અંદર જોઈ રહ્યા છો કે હિન્દુઓને માટે ખાલીમ ખાલી કોઈ દેશ છે તો રહેવા માટે અંદર ઘટના ઘટે અગર હિન્દુ ત્યાંથી ભાગે તો ક્યાં આવવાનું છે ભારત ભારત સિવાય બીજું એને કોઈ રાખી શકે એમ નથી આજે ઇસ્લામિક દેશો જોશો તો ઓછામાં ઓછા સાઈઠ દેશો છે ક્રિશ્ચન દેશો જોશો તો ઘણા બધા દેશો છે એને ત્યાં બધા શરણ મળી જશે પણ હિન્દુને ક્યાં શરણ મળશે ખાલી ભારત ને અંદર તો ભારત ને અંદર અમે કોઈને અહીંયા દેશમાંથી કાઢવા નથી માંગતા કે ભાઈ આ નીકળી જાય પણ જો ભારત દેશ છે એ હિન્દુ સંસ્કૃતિનો દેશ છે હિન્દુ પરંપરાનો દેશ છે સનાતન દેશ ધર્મનો પરંપરાનો દેશ છે એટલે આ દેશને જરૂરી છે અને અતિ જરૂરી છે કે હિન્દુ રાષ્ટ્ર બને